ભરૂચ શહેર પંદર દિવસથી પાણી નહીં આવતા સ્થાનિક લોકો રોષ રહ્યા હતા અંતે પાલિકામાં વિપક્ષના નેતા સાથે મળી રજૂઆત કરતા ત્રણ દિવસમાં પાણી પુરવઠો યથાવત કરવાની ખાતરી પાલિકાના સત્તાધીશોએ આપી છે ભરૂચ શહેરના વોર્ડ નંબર નવ અને 10 ના વેજલપુર પારસીવાડ દલાલ સ્ટ્રીટ ફુરજા રોડ અને બજાર સહિતના વિસ્તારોના નારિયેલીઓ છેલ્લા પંદર દિવસથી પાણી ભારે કકડાટ સહન કરવો પડી રહ્યો છે નગરપાલિકા દ્વારા પુરવઠો બંધ હોવાના કારણે સ્થાનિકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે આ વિસ્તારની સ્થિતિ એ હદે પહોંચી છે કે મહિલાઓએ આજે નગરપાલિકા કચેરી ખાતે પહોંચીને પ્રશાસન સામે રોષ વ્યક્ત કર્યો હતો સ્થાનિક મહિલાઓએ જણાવ્યું હતું કે આ પહેલા સ્ટ્રીટ લાઇટના મુદ્દે અનેકવાર ફરિયાદો કરવા છતાં ત્રણ મહિના

તેના દ્રષ્ટા નું ઠેકાણું છે જૈના બુદ્ધા આપણે હાથ બે કરી ને છે કોઈ મારી ને ચાલ્યું જાય તોય ખબર પડે ના એવા એરિયામાં માં અમારી અમે રહીએ છીએ હવે અમે નગરપાલિકા પર કેટલી complain લઈ લઈને આવીએ એટલે અમને નગરપાલિકા થી સાવ સહકાર જરૂર મળવો જોઈએ સૈયદ ગુલનાઝ મારો વોર્ડ નંબર નવ અને દસ ની હું એક સહકાર રહેવાસી છું અમારા એરિયા વેજલપુર પારસીવાડ દલાલ street તે ત્યાં પાણીની સુવિધા અસંભવ છે. ત્યાં કમસે કમ પંદર દિવસથી તો નળમાં ટીપું પણ પાણી આવતું નથી. વારંવાર ફોન કરીએ છીએ તો ફોન સાઈડ પર મૂકવામાં આવે છે. એના પહેલા લાઈફ સ્ટ્રીટની પણ ફરિયાદો અમે જ્યારે રજૂ કરીએ છીએ અહીંયા આવીને અરજી પણ આપીએ છીએ તેનો કોઈ ઉકેલ આવતો નથી. અહીંયા આવીને જ્યારે ચકાસણી કરીએ છીએ તો કે તમારો નંબર ત્રણસો ની ઉપર છે જ્યારે નંબર આવશે ત્યારે તમારી અરજી પૂરી કરવામાં આવશે. આ ઉકેલ અમને આ જવાબ આપવામાં આવે છે.

વિસ્તારના અંદર નાલયારી બજાર જેવા વિસ્તારના અંદર છેલ્લા પંદર વીસ દિવસથી પાણીની ખૂબ જ મોટી સમસ્યા છે સદંતર પાણી બંધ છે તેમજ સ્ટ્રીટ લાઇટો છેલ્લા સાડા ત્રણ મહિનાથી આખા મેન રસ્તાની એમના મોલ્લાની સ્ટ્રીટ લાઇટો બંધ છે આ તમામ ફરિયાદો અહીંયા લખાવા છતાં પણ નગરપાલિકાના લાઇટ ડિપાર્ટમેન્ટ હોય કે વોટર વર્કસ ડિપાર્ટમેન્ટ હોય તેમણે ધ્યાન આપ્યું નથી એટલે આજે વિસ્તારની તમામ મહિલાઓ નગરપાલ પાલિકા ખાતે આવી પહોંચી છે અને તમામ મહિલાઓએ આનો વિરોધ કરેલો છે તેમાં આજે હું તમામને કહેવા માંગુ છું નગરપાલિકા તંત્રને કે કાન ખોલીને સાંભળી લેજો લોકોની જે કહેવાની એ કઈ ભાઈ સમસ્યા હોય છે એ સમસ્યાના સમાધાન માટે જ તમે તમે અહીંયા નોકરી કરી રહ્યા છો એટલે લોકોના જે કંઈ બી પ્રશ્ન છે તેને તાત્કાલિક ધ્યાન આપો અને આ પ્રશ્નનું નિરાકરણ લાવો કેમ કે એમના વેરા વેરા વેરાનાથી જ તમારે એમને જે વેરા ભરે છે તેનાથી જ તમારી પગાર નીકળતી હોય છે એટલે તમામ અધિકારીઓ કર્મચારીઓને આજે હું કહેવા માંગુ છું કે મહેરબાની કરીને લોકોને તમે આક્રોશમાં ના લાવો એવું ના થાય કે નગરપાલિકાને આખી બાનમાં લેવી પડે લોકોના નાના નાના પ્રશ્ન છે પાણીનો પ્રશ્ન હોય કે પછી લાઈટનો પ્રશ્ન હોય સાથે સાથે કચરાની સફાઈની વાત કરીએ તો સફાઈ કામગીરી પણ કેટલાક વર્ષોથી ત્યાં કોઈ સફાઈ કામદાર જતા નથી સફાઈ વેરો લે છે નગરપાલિકા પણ વિસ્તારોના અંદર સફાઈ કામગીરી થતી નથી ગટરો માટેની ખોદકામ કરી રાખેલું છે રોડ રસ્તાઓ પર રોડ રસ્તાઓ ખોદીને રાખેલા છે ડ્રેનેજ લાઈન નાખ્યા પછી એ રોડ રસ્તાઓ પેચવર્ક કર્યા નથી નગરપાલિકા તંત્ર ફક્ત ને ફક્ત મોટી મોટી ડંફાસો મારે છે પણ જે પ્રજાલેક્ષી કામગીરી કરવાની હોય છે એ કરવાના અંદર સદંતર નિષ્ફળ ગઈ છે અધિકારીઓ લોકોને સાંભળતા નથી ફરિયાદો આપવા છતાં પણ એના પર ધ્યાન આપવું નથી અને જવાબો પણ કહી શકાય કે જે રહીસો હોય છે લોકો ભરૂચના લોકો હોય છે તે જે સમસ્યાઓ અહીંયા લખાવે છે તેમની ત્યારે જવાબ સુધી પણ વ્યવસ્થિત આપવામાં આવતા નથી એટલે મહેરબાની કરીને તાત્કાલિક ધોરણે આ આ આ તમામ પ્રશ્નો જે છે વિસ્તારના એનું નિરાકરણ કલાકમાં લાવો હું પોતે વિસ્તારની મુલાકાત લેવા જઈશ અને નગરપાલિકાએ ભાઈ અમને કારોબારી ચેરમેને પણ હમણાં જાતે અહીંયા હાજર રહીને આશ્વાસન આપેલું છે કે લાઇટ વિભાગને પણ આદેશ આપેલો છે કે તાત્કાલિક આ વિસ્તારની વિઝિટ લઈને લાઇટની કામગીરી કરે તેમજ આ જે પાણીની સમસ્યા છે તેનું નિરાકરણ લાવે તો પણ અમે એમને ચોવીસ કલાકનો સમય આપીએ છીએ કે આ કામગીરી ચાલુ કરો અને આ લોકોને જે પાણીની સમસ્યા છે એમાંથી મુક્ત કરો વોર્ડ નંબર નવ અને દસ ના પારસીવાડ વિસ્તારના બેનો અહીંયા ઘરે પાણી અને લાઈટની પ્રશ્ન લઈને અહીં રજૂઆત કરવા માટે આવ્યા હતા મારે ધ્યાને એ પ્રશ્ન એમને મૂક્યો છે એ પ્રશ્ન માટે જે તે ખાતાના અધિકારીને તરત સૂચના આપવામાં આવી છે કે તાત્કાલિક અસરથી પાણીના અને લાઇટના સોલ્યુશન બે કે ત્રણ દિવસમાં એ લોકોને નિકાલ કરી આપે ને સુવિધામાં એ લોકોને વધારો કરી આપે ને એમને પણ ત્યાંના સ્થાનિક બહેનોને પણ અમે મારો નંબર આપ્યો છે કે ત્યાં આગળ પ્રશ્ન સોલ્યુશન ના આવે તો ફરીથી મને ફોન કરજો ને જ્યાં સુધી પ્રશ્ન સોલ્વ નહીં થાય ત્યાં સુધી એમની પાણીની અગવડતા પડતી હોય તો ત્યાં ગાડી ટેન્કરની પણ વ્યવસ્થા કરી આપવા માટે અધિકારીઓને સૂચના આપવામાં આવી છે